જય માતાજી મિત્રો, તો welcome back to my new vlog. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે મોરબી. તો સવાર સવારમાં માતાજીનું નામ લઈ ગાડીનો સેલ મારી આપણે જઈશું હવે મોરબી. તો આપણે સેલ મારી ઘરેથી હરવે નીકળી ગયા છીએ અને આ છે અમારા દેવજીપા ભલગામડામાં. કોઈ પણને જો પગનો મસકોડ હોય, કોઈ પણ દુખાવો હોય તો અમારા દેવજીભાનો સંપર્ક કરજો, તમને તાત્કાલિક સારું થઈ જશે. મારો જ પગ મસકોડી ગયો તો તાત્કાલિક હમો કરી દીધો મને. અને ઘરેથી નીકળી ગયા ને આ અમારા ગામથી 2 કિલોમીટર હાલી એટલે બુટમાંનો રસ્તો આવે. બુટમાં અહીંથી બુટમાં જઈએ કે આપણે.
<laughs> Yeah, boy.
ત્યાંથી આપણે હરવે હરવે આગળ વધી પહોંચી ગયા ઘનશ્યામપુર. આ છે ઘનશ્યામપુર. ઘનશ્યામપુરથી આગળ વધી એટલે હળવદ રોડ ઉપર આવે આ મેરડીમાનું મંદિર, રસ્તા ઉપર જ આવે છે. કોમેન્ટમાં બધા જય મા મેલડી લખી નાખજો. તો કોમેન્ટમાં મને જણાવજો. હું આવા એક આપણે ફૂલ વીડિયો મૂક્યો છે ને આપણે આપણી વોઇસ ઓવરે કરી છે. મને જરાક જણાવજો કે હવે આગળ વોઇસ ઓવરવાળા વીડિયો મૂકું કે ફૂલ વીડિયો મૂકવું, તો મને ખબર પડે. કારણ કે એક વચમાં આપણે ફૂલ વીડિયો મૂકી દીધો એટલે આપણને રિવ્યૂ લેવા માટે જ મૂક્યો હતો કે ફૂલ વીડિયો ગમે કે આવા વોઇસ ઓવરવાળા ગમે છે, એટલે આપણને આગળ વીડિયો મૂકવાની ખબર પડે. અને વીડિયો સારા લાગતા હોય ખાલી જોઈને ન વહી જાવ, ફોલો કરતા જાઓ. અને યુટ્યુબમાં આપણી ચેનલ છે સંજુ ઠાકોર વ્લોગ કરીને, તો એમાંય સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડો ઘણો અહીંયા સપોર્ટ દેજો તો મજા આવે. અને આપણે પહોંચી ગયા છીએ આ કેદાર ધરો છે કે અહીંયા લોકો બધા પિતૃ કાર્ય કરવા માટે આવે છે. અને આ આપણે પહોંચી ગયા અત્યારે ચરાડવા. ચરાડવા એટલે કે રાજબાઈ માનું જન્મસ્થળ રાજલધામ ચરાડવા તરીકે ઓળખાય છે ચરાડવા. કે આપણે ફેસબુકમાં હજી 3 કે 4 વીડિયો જ મૂક્યા છે અને યુટ્યુબમાં 3-4 વીડિયો મૂક્યા, પણ તમારો સપોર્ટ એટલો છે ને કે વીડિયો ડેલી મૂકવાનું જ મન થઈ જાય છે. નકર તો આપણે 2-3 દી એક વીડિયો મૂકવો હતો, પણ તમારો સપોર્ટ એટલો મળે છે ને તો ડેલી વીડિયો આપણે મૂકી જ દઈએ. અને હવે 2-3 દિવસમાં આપણું સૌરાષ્ટ્રનું ટૂર ચાલુ થવાનું દ્વારકાનીના, તો એને મને કોમેન્ટ કરીને કહેજો કે તમારે ફૂલ વીડિયો જોઈએ કે આવો વોઇસ ઓવરવાળો જોઈએ, એટલે મને ખબર પડે. અને આપણે જો આ મોરબી સિટીમાં આવી ગયા છીએ અને આપણે અહીંથી અહીંયા આપણે બાયપાસ જ જવાનું હતું, એક કામ હતું થોડુંક, એટલે અહીંયાથી આપણે એના વાડી અહીંયા આંટો મારવા આવી ગયા છે. અમારા જાતભા થોડીક આપણને સલાહ આપે કપા વિશે. પછી વાડી આંટો મારીને આપણે નીકળી ગયા પાછા ઘર બાજુ. ઘરે અહીંયા કણે હજી ઘરે પહોંચ્યા ત્યાં બરાબર અહીંયા પહોંચ્યા ત્યાં વરસાદ દેવા માંડ્યો જીમને તેમ, તો પાછા આપણે લીમડાની સાંયે ઊભા રહી ગયા થોડી વાર. તો આપણે ત્યાં કામ પતાવીને રિટર્ન નીકળી ગયા ઘર બાજુ. ઘર બાજુ નીકળ્યા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે હરવે હરવે પછી આપણે ફાઇનલી અત્યારે જો રિટર્ન પાછા ઘરે આવી ગયા. મળીએ નવા વ્લોગમાં.